કરોડો અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર ગામની બોર્ડરની અંદરના કામોની અંદર એટલા માટે થાય છે કે એક તો સરકારે 5 લાખના કામોમાં કોઈ ટેન્ડરની પ્રોવિઝન નથી કર્યું. હકીકતમાં ટેન્ડર હોવું જોઈએ. ટેન્ડર ભરવા માટે કંપની હોવી જોઈએ. કંપની હશે તો કંપનીને કંપની બ્લેકલિસ્ટ થઈ જવાનો ડર લાગે. 2011ની વસ્તી ગણતરી પ્રમાણે કોઈ ગામમાં કે કોઈ તાલુકામાં જેટલા લોકોની જનસંખ્યા છે એની માથાદીઠ ગ્રાન્ટ ફરજિયાત ગામડામાં અને તાલુકામાં આવતી હોય છે. ત્યાર પછી વિવેકાધીન ગ્રાન્ટ હોય છે 15% સ્વભંડોળની. જનતા જે નાના મોટા વેરા ભરે છે, સરકારને પૈસા આપે છે, નાની મોટી પાવતીઓ ભરે છે, એમાંથી જે કરોડો રૂપિયા સરકાર કમાય એ પૈસા એના તાલુકામાં પાછા આવે. એટલે આપણે એમ સમજીએ કે કોઈ એક તાલુકામાં કોઈ એક વર્ષમાં લગભગ અંદાજે આંકડો ફરક હોઈ શકે છે, પણ અંદાજે 8થી 10 કરોડ રૂપિયાની ગ્રાન્ટ દરેક વર્ષે સીધી સરકારમાંથી આવે છે. એમાં ધારાસભ્ય બાદ, સાંસદ સભ્ય બાદ, એની કોઈ ગણતરી કરતા નથી. તેમ છતાંય એક તાલુકામાં દર વર્ષે 10 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આવે છે. આ 10 કરોડ રૂપિયામાં રોડ બાદ, મોટા મોટા જે રોડ હોય છે એની ગણતરી નથી કરવાની, કેમ કે એ રોડ સરકાર પોતે બનાવે છે. હું તમને પાણીની ટાંકીની માહિતી આપું છું, પણ એની પહેલા ગ્રાન્ટની માહિતી આપું કે આ 10 કરોડ રૂપિયા છે એ તમે એવું મગજમાં ધારી ના લો કે ગામની બાઉન્ડ્રીની અંદર વાપરવા માટે જ છે, ગામની બાઉન્ડ્રીની બહાર વાપરવાના નથી. એટલે તમે તમારા ગામની જે બોર્ડર લાઈન હોય, બાઉન્ડ્રી હોય, જ્યાં સુધી મકાનો હોય, એ મકાનો વાળો જે વિસ્તાર છે જેને આપણે ગામ તળ કહીએ છીએ, એ ગામ તળની અંદર વાપરવાના જ આ 10 કરોડ રૂપિયા છે. એટલે દર વર્ષે 10 કરોડ રૂપિયા અંદાજિત આંકડો છે એ આખા તાલુકાને મળે. એક તાલુકામાં ધારો કે એવરેજ 50 થી 60 ગામો હોય, ક્યાંક 70 હોય, ક્યાંક 80 હોય, પણ 60 ગામડાની એવરેજ આપણે માનીને ચાલીએ તો, મારું ગણિત કાચું છે, આપણે કેલ્ક્યુલેટર કાઢી લઈએ ખોટા ગપ્પા મારવાના બદલે, પણ 10 કરોડ રૂપિયા એક તાલુકામાં દર વર્ષે આવે, ક્યાં ગયું કેલ્ક્યુલેટર, અને 60 ગામડા હોય તો દર વર્ષે કેટલા રૂપિયા એક ગામડાના ભાગમાં આવે એ તમે સમજી શકો છો. હવે તમે સમજો કે આ ગ્રાન્ટ માત્ર ગામની બોર્ડરની અંદર વાપરવા માટેની છે. એટલે ગામની બોર્ડરની બહાર શું હોય? તો કે મોટા મોટા રોડ હોય, એક ગામથી બીજા ગામ જવાનો રોડ છે એ બોર્ડરની બહાર હોય, એનાથી મોટા રોડ હોય એ બોર્ડરની બહાર હોય, પુલિયા હોય નદી નાળા ઉપર એ બોર્ડરની બહાર હોય, તો એના પૈસા અલગથી સરકારમાંથી આવે છે. આ તો ગામની બોર્ડરની અંદર, ગામની બોર્ડરની અંદર શું હોય? સ્મશાન હોય, સ્કૂલ હોય, દવાખાનું હોય, પાણીની ટાંકી હોય, ગટર હોય, કેમેરા હોય, સીસીટીવી, ક્યાંક નદી આવતી હોય તો પૂર સંરક્ષણ દિવાલ આવતી હોય, પાણી ભરાય નહીં એટલા માટે એ ગામની અંદર આવતી હોય, આંગણવાડી ગામની અંદર આવતી હોય, પંચાયતનું મકાન ગામની અંદર આવતું હોય, તો ગામની અંદર આટલી જ વસ્તુ આવતી હોય અને એ જ વસ્તુ માટે સરકારના એક તાલુકા દીઠ 10 કરોડ રૂપિયા અંદાજિત આખા ગુજરાતમાં આવે છે.
હવે હું તમને કહું કે ગામમાં પાણીની નવી ટાંકી બનાવી છે. સામાન્ય રીતે લોકો ધારાસભ્ય, સાંસદ સભ્યને રજૂઆત કરતા ટાંકી બનાવી છે, ગ્રાન્ટ આપો, પણ ગામની અંદર પૈસા વાપરવા માટે કરોડો રૂપિયા સરકારમાંથી ઓલરેડી આવે છે. હવે આપણે એક વસ્તુ એ પણ મારે તમને ધ્યાને મૂકવી છે કે 5 લાખ રૂપિયા સુધીનું કોઈ પણ સરકારી કામ હોય એ તાલુકા પંચાયત હસ્તક થતું હોય છે હંમેશા માટે, અને 5 લાખ કરતા ઉપરની કિંમતનું કોઈ પણ કામ હોય તો એ જિલ્લા પંચાયત હસ્તક થતું હોય. પછી એ 10 લાખનું હોય કે 20 લાખનું હોય કે 50 લાખનું હોય, 5 લાખ કરતા અંદરની કિંમતના જે કાંઈ સરકારી કામ હોય એ તાલુકા પંચાયત હસ્તક એનું વહીવટી પ્રક્રિયા થાય અને એ કામનું અમલીકરણ ગ્રામ પંચાયત કરાવે. આપણે પેલા નાના કામનો દાખલો લે, કેમ કે પાણીની ટાંકી તો 5 લાખ વાળી ન હોય એટલે મોટો દાખલો થઈ જાય છે. હું નાના દાખલામાં સમજાવું કે એમ સમજો કે ગામની અંદર આપણે સીસીટીવી કેમેરા નાખવા છે. આના સીસીટીવી નો દાખલામાં ટેકનિકલ પ્રોબ્લેમ આવશે, આપણે સરળ ભાષામાં સમજાવવા છે. ગામના શમશાન ફરતે દિવાલ કરવી છે. શમશાન ઉપર ફરતે દિવાલ નથી, મસાણિયા ફરતે. એટલે ગામમાં એવું પેલા મેં કીધું મનમાં વાત આવી ગામ લોકોના કે સરપંચના કે તાલુકા સભ્યના કે શમશાનની ફરતે દિવાલ કરવી છે. એ વાત બે રીતે સરકાર સુધી જાય. એક તો તાલુકા પંચાયતનો સભ્ય ડાયરેક્ટ આયોજનની મિટિંગમાં મૂકી શકે, અથવા ગ્રામ પંચાયત ઠરાવ કરે અને ગ્રામ પંચાયત તાલુકા સભ્યના માધ્યમથી મૂકે. એટલે એક વસ્તુ દોસ્તો મગજમાં ક્લિયર રાખજો કે ગામની બોર્ડરની અંદરનું કોઈ પણ કામ હોય એનું પહેલું પગથિયું તાલુકા પંચાયતની આયોજન સમિતિની બેઠક છે. એટલે કે તાલુકા પંચાયતના સભ્યનું મહત્વ ખૂબ વધી જાય છે. જોકે ભાજપના માણસોએ તો આને કમાવાનો ધંધો કરી નાખ્યો છે. શમશાનની ફરતે દિવાલ બનાવવી છે એવું કામ નક્કી થયું કે ભાઈ એક્સ નામનું ગામ છે, એક્સ ગામમાં શમશાનની ફરતે દિવાલ બનાવવી છે. હવે આ કામ તાલુકા આયોજન કમિટીની મીટિંગની અંદર પહેલી વખત રજૂ થયું હોય, ડિસેમ્બરમાં અથવા જાન્યુઆરીમાં એક જ વખત એની મીટિંગ થાય આખા વર્ષમાં, કેમ કે આખા તાલુકાના તમામ કામોનું આયોજન એક જ વખતમાં નક્કી કરી નાખવામાં આવે કે આખા વર્ષમાં આપણા તાલુકામાં આટલા કામ કરશું. એ કામમાં 100 કામની યાદી હોય, 500 કામની યાદી હોય, 700 કામની પણ યાદી હોઈ શકે છે. તો શમશાનની દિવાલ બનાવવાનું કામ જે છે એ આયોજન કમિટીમાં મંજૂર થયું. આયોજન કમિટીના અધ્યક્ષ પ્રાંત અધિકારી છે, એના કમિટી મેમ્બર તાલુકા પંચાયતના સભ્યો હોય. સર્વસંમતિથી નક્કી થયું કે એક્સ નામના ગામમાં શમશાન ફરતે દિવાલ બનાવવી છે. એટલે એ પહેલો તબક્કો થઈ ગયો કે હવે આ કામ કરવાનું છે, કાગળ ઉપર આવી ગયું, સર્વસંમતિ થઈ ગઈ. એને કહેવાય પ્રાથમિક મંજૂરી, કાયદાની અથવા સરકારની ભાષામાં. પ્રાથમિક મંજૂરી એટલે એવું કે હા ભાઈ હવે આ કરવું છે, ચલો કઈ વાંધો નહીં, બધા કરીએ, એગ્રી થઈ ગયા બધા, એને કહેવાય પ્રાથમિક મંજૂરી. પ્રાથમિક મંજૂરી મળ્યા પછી એને કામ જિલ્લા આયોજન અધિકારી પાસે એ કામ મંજૂર થવા માટે જાય. મંજૂર શું કામ થવા માટે જાય? કે ભાઈ જે કામ આ કમિટીએ નક્કી કર્યું છે એ કામ સરકારના ગ્રાન્ટના નિયમમાં આવે છે કે નહીં? કેમ કે ગ્રાન્ટના નિયમ હોય, જેમ કે ધારાસભ્યને જે ગ્રાન્ટ મળે છે એમાંથી 50 લાખ રૂપિયાની ગ્રાન્ટ માત્ર પાણીના કામમાં જ વાપરવાની, બાકીના પૈસા જે છે એ અલગ કામમાં વાપરવાના, એવું પૈસાનો પણ નિયમ મૂકેલો છે. એમ તાલુકા પંચાયતમાં જે 10 કરોડની ગ્રાન્ટ આવે છે એમાંથી અમુક ટકા રૂપિયા માત્ર દલિત સમાજના વિકાસના કામ માટે વાપરવાના, અમુક ટકા રૂપિયા માત્ર આદિવાસી સમાજના વિકાસ માટે વાપરવાના, અમુક ટકા રૂપિયા માત્ર ઓબીસી સમાજના વિકાસ માટે વાપરવાના, અમુક ટકા રૂપિયા જળ માટે વાપરવાના, અમુક ટકા રૂપિયા સફાઈ માટે, એવું બધા નિયમો બનેલા છે. એટલે એ જે 10 કરોડ રૂપિયામાંથી દિવાલ બનાવવાનો જે નિર્ણય લેવામાં આવ્યો આયોજન કમિટીમાં, એ નિર્ણય કમિટીએ યોગ્ય લીધો છે કે અયોગ્ય, એનું ચેકિંગ જિલ્લા આયોજન અધિકારી દ્વારા કરવામાં આવે. ધારો કે જિલ્લા આયોજન અધિકારીએ નિર્ણય કર્યો કે બરાબર છે, નિર્ણય સરસ છે, વાંધો નથી, સરકારના નિયમ પ્રમાણે આ કામ થઈ શકે તેમ છે, એટલે પૂર્વ મંજૂરી મળ્યા પછી એને આયોજન મંજૂર થઈ ગયું કહેવાય. આયોજન મંજૂર થઈ જાય એટલે ત્રીજો તબક્કો ચાલુ થાય. પહેલો તબક્કો છે એ પ્રાથમિક મંજૂરી, બીજો તબક્કો છે એ ફાઇનલ મંજૂરી એટલે કે જિલ્લા આયોજન અધિકારીની મંજૂરી, ત્રીજો તબક્કો છે કે એનું ટેકનિકલ સર્વે થાય, TS અથવા એને પ્લાન લેઆઉટ કહી દો. કેમ કે દિવાલ બનાવી છે પણ દિવાલ લાંબી કેટલી છે, પહોળી કેટલી છે, ઊંચી કેટલી છે, એમાં પ્લાસ્ટર મારવું છે કે નથી મારવું એ તો કોઈને ખબર નથી. પછી જ્યાં દિવાલ બનાવવાની છે ત્યાં સમથળ જમીન છે કે થોડીક ખાડામાં છે, થોડીક ઊંચાઈ ઉપર છે, કોઈને ખબર નથી. તો જે કામ કરવાનું નક્કી થયું છે એનો ફિલ્ડ સર્વે કરવો પડે, ત્યાં જઈને જોવું પડે કે દિવાલ કેટલા ફૂટ લાંબી બનશે, કેટલા ફૂટ ઊંચી બનશે, કેટલા ફૂટ પહોળી બનશે, પ્લાસ્ટર કેટલું લાગશે, લોખંડ કેટલું વપરાશે, ઈંટો કેટલી વપરાશે, સિમેન્ટ કેટલી વપરાશે, ખાડા કઈ કઈ જગ્યાએ છે, ઊંચાઈ કઈ કઈ જગ્યાએ છે, જમીન છે એ પથરાળ છે, એનો પાયો ગાળવા માટે જમીન ખોદવી પડે એમ છે તો એ ખોદવા માટે માણસથી ખોદશે કે મશીનથી ખોદશે, પોચી જમીન છે, કડક જમીન છે, આ તમામ પ્રકારનો ટેકનિકલ સર્વે થાય. એ સર્વે થાય એટલે તાલુકા પંચાયતની અંદર એક એન્જિનિયર હોય, એ એન્જિનિયર આ બધો સર્વે કરે અને એક લમસમ અંદાજિત પ્લાન બનાવે. એ પ્લાનમાં એનો નકશો હોય, એનું ડ્રોઈંગ દોરેલું હોય અને લખેલું હોય કે જો આ દિવાલ બનાવવામાં આવે તો 3 લાખનો ખર્ચો થશે. એટલે જ્યારે ઓલું આયોજનમાં કામ આવ્યું હોય ત્યારે નક્કી થયું હોય કે 3 લાખ દિવાલ બનાવવા પેટે મંજૂર કર્યા, પણ એ પ્રાથમિક મંજૂરી થઈ. પ્રાથમિક મંજૂરી આપ્યા પછી આયોજન અધિકારીએ કાયદા પ્રમાણે છે એ ચેક કરીને એણે મંજૂરી આપી. પછી એનો ટેકનિકલ સર્વે થાય. ટેકનિકલ સર્વેમાં દિવાલ બનાવવાનો વાસ્તવિક ખર્ચો, જાડાઈ, પહોળાઈ, ઊંચાઈ, પ્લાસ્ટર સહિતનો ખર્ચો 3 લાખ આવે છે એવું નક્કી એન્જિનિયર કરે. એ ચોથો તબક્કો થઈ ગયો. ચોથો તબક્કો પૂરો થાય એટલે એને વહીવટી મંજૂરી માટે મોકલવામાં આવે અધ્યક્ષ પાસે.
વહીવટી મંજૂરી શું છે કે પહેલા નક્કી થયું દિવાલ બનાવવી છે, પછી નક્કી થયું કે દિવાલ બનાવવામાં આટલો ખર્ચો છે, પછી વહીવટી મંજૂરી, હા ભાઈ ભલે ખર્ચો થતો કઈ વાંધો. એટલે વહીવટી મંજૂરી એટલે એવી મંજૂરી છે કે હવે સરકાર ફાઇનલી દિવાલ બનાવવા માટે 100% સંમત છે અને પૈસા આપશે, એનું નામ વહીવટી મંજૂરી. એટલે પેલા 3 લાખનો જે પેલા ટેકનિકલ સર્વે કરીને આપ્યો ફિલ્ડ ઉપર, એ 3 લાખ સરકાર આપશે એવી મંજૂરી, એને વહીવટી મંજૂરી કહેવાય. વહીવટી મંજૂરી થયા પછી એનું અમલીકરણનો તબક્કો આવે. હવે અત્યારે અહીંયા સૌથી મોટો ભ્રષ્ટાચારનો રસ્તો ગુજરાતમાં ભાજપની સરકારે ખોલ્યો છે. ભાજપની સરકારે એવો નિર્ણય કર્યો છે કે 5 લાખ સુધીનું કોઈ પણ સરકારી કામ હોય એમાં ટેન્ડર બેન્ડર કાંઈ નહીં કરવાનું, કોઈ પણ XYZ વ્યક્તિને કામ સોંપી દેવાનું. અને 5 લાખ સુધીનું કામ જે કાંઈ હોય છે એ મોટા ભાગે ગ્રામ પંચાયત હસ્તક એનું અમલીકરણ થાય. 5 લાખ કરતા ઉપરનું કોઈ પણ સરકારી કામ હોય, પાણીની ટાંકી હોય તો એ 15 લાખની હોય, તો એનું અમલીકરણ ગ્રામ પંચાયત નહીં કરે, એનું અમલીકરણ જે તે સંસ્થા કરશે. માર્ગ અને મકાન વિભાગ, પાણીની ટાંકી હોય તો માર્ગ મકાન વિભાગ બનાવે, શાળા હોય તો શિક્ષણ વિભાગ બનાવે, આંગણવાડી હોય તો ICDS બનાવે, દવાખાનું હોય તો હેલ્થ વિભાગ બનાવે. 5 લાખ કરતા ઉપરની રકમ હોય તો જે તે વિભાગ દ્વારા એ કામ કરવામાં આવે ને વિભાગ એજન્સીને ટેન્ડર દ્વારા આપીને કામ કરાવડાવે. 5 લાખ સુધીની રકમનું કામ હોય તો એમાં કોઈ ટેન્ડર કરવાનું આવતું નથી. એટલે ભ્રષ્ટાચારનો સૌથી મોટો રસ્તો શું છે કે તાલુકા આયોજનની અંદર જે પેલા 10 કરોડ મળે છે એમાં તાલુકા પંચાયતના બધા સભ્યો બેસે અને પોતાના 50 50, 20 20, 30 30 કામો રજૂ કરી દે. એક તાલુકા પંચાયતની અંદર 10 ગામડા આવતા હોય તો દસેય ગામના બે બે કામ રજૂ કરે કે એક્સ ગામમાં રોડ, વાય ગામમાં ગટર, ઝેડ ગામમાં કેમેરા, ફલાણા ગામમાં આ, ફલાણા ગામમાં આ. એક તાલુકા પંચાયતનો સભ્ય 20 કામ રજૂ કરે. એવા 20 તાલુકા પંચાયતના સભ્યો બેઠા હોય, બધા 20 20 કામ રજૂ કરે, એટલે કુલ મળીને અંદાજે સમજો કે 200 કામ રજૂ થયા. એ 200 એ 200 કામ છે એ 5 લાખ કરતા નીચેના મૂકવામાં આવ્યા હોય. શું કામ કે 5 લાખ કરતા નીચેના મૂકે તો એમાં ટેન્ડર કરવાનું આવતું નથી, અને 5 લાખ કરતા નીચેનું સરકારી કામ હોય એ ગુજરાત આખામાં ગ્રામ પંચાયત દ્વારા જ કરવામાં આવે. હવે પેલી દિવાલ બનાવવાની જે મેં તમને વાત કરી કે દિવાલ બનાવવાની વહીવટી મંજૂરી આવી ગઈ, સરકારે હા પાડી દીધી, એટલે હવે એ કામ ચાલુ કરવાની જવાબદારી પંચાયતને સોંપવામાં આવે. શું કામ? કેમ કે 5 લાખ કરતા નીચેનું. ગ્રામ પંચાયત શું કરે? ગ્રામ પંચાયતમાં જે માણસ બેઠો હોય પોતાના સગાવાલા, મામા, માસી, કાકા, ફઈ, ફુવાના કોઈ પણ છોકરાને ઊભા ઊભા કોન્ટ્રાક્ટ આપી દે કે રમેશ અમારે દિવાલ બનાવી આપશે. રમેશ શું કરે કે એને 4 લાખની દિવાલ બનાવવાનું કામ મળ્યું હોય એમાંથી 1 લાખની દિવાલ બનાવે, ચારે ચાર લાખના બિલ મૂકી દે, પંચાયતે બિલ મંજૂર કરી નાખે, રમેશ 3 લાખ કમાય અને બાકી બધા થોડું થોડું કમાય અને આ 5 લાખનું કામ પૂરું કરી નાખે. હવે આ 5 લાખના કામમાં ભ્રષ્ટાચાર થવાનું સૌથી મોટું કારણ એ છે કે આખા ગુજરાતમાં સૌથી વધુ કામો ગામડાની બોર્ડરની અંદર થતા હોય છે. ગામડાની બોર્ડરની બહાર તો સરકાર પોતે કરે છે, સરકારનો વિભાગ કરે છે. 5 લાખથી ઊંચું કામ હોય એમાં ટેન્ડરો થાય છે અને ટેન્ડર દ્વારા કરવામાં આવે છે. 5 લાખથી નીચેના કામમાં કોઈ ટેન્ડર નથી અને 5 લાખથી નીચેના તમામ કામ ગામડાની બોર્ડરની અંદરના હોય છે. એટલે ભ્રષ્ટાચાર કેવી રીતે થાય કે 5 લાખથી અંદરનું કામ કરવાનું જે છે એ રમેશને આપી શકાય, મગનને આપી શકાય, છગન કોઈ પણને આપી શકાય. એમાં કંપની બનાવવાની જરૂર નથી, કોઈ ટેન્ડર કરવાની જરૂર નથી. એટલે શું થાય કે માનો કે રમેશે ભ્રષ્ટાચાર કર્યો તો રમેશની તો કોઈ કંપની જ નથી, તો કંપની નથી તો કંપનીને સજાય નથી થવાની, કંપની બ્લેકલિસ્ટ નથી થવાની, કંપની ટેન્ડર ભરવામાંથી એને દૂર નથી રાખવામાં આવવાની. 5 લાખ કરતા ઉપરના કામોમાં એવું થાય છે કે જો કંપની બહુ મોટા ફોલ્ટમાં આવી જાય, કેમ કે 5 લાખ કરતા ઉપરનું કામ માત્ર કંપની દ્વારા કરી શકાય, એમાં ટેન્ડર ભરવું પડે છે. હવે ટેન્ડરો ભરીને ઘણું બધું કરીને તમને કામ મળ્યું હોય ને તમે કંઈક ફોલ્ટમાં આવો તો તમારી કંપનીને બ્લેકલિસ્ટ કરી નાખે, તમારી કંપનીને સરકાર સસ્પેન્ડ કરી નાખે, તમારી કંપની પાસેથી ફી વસૂલી લે, તમારી કંપનીની ડિપોઝિટ જમા લઈ લે. પણ 5 લાખ કરતા નીચેના કામમાં ટેન્ડરો નથી થતા, એટલે કોઈ કંપની ન હોય, એટલે કોઈ બ્લેકલિસ્ટ ન થાય, કોઈને સજા ન થાય, કોઈની ઉપર દંડ ન થાય, કોઈની વિરુદ્ધમાં કાર્યવાહી ન થાય. કેમ કે રમેશે કામ કર્યું, રમેશને બ્લેકલિસ્ટ કરે તો રમેશના સગા ભાઈને કામ મળી જાય, એને બ્લેકલિસ્ટ, અને બ્લેકલિસ્ટ તો થવાનો જ નથી, કેમ કે એને ટેન્ડર ભરીને કામ નથી લીધું, એને ઉધડું કામ લીધું. એટલે બહુ કરોડો અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર ગામની બોર્ડરની અંદરના કામોની અંદર એટલા માટે થાય છે કે એક તો સરકારે 5 લાખના કામોમાં કોઈ ટેન્ડરની પ્રોવિઝન નથી કર્યું. હકીકતમાં ટેન્ડર હોવું જોઈએ, ટેન્ડર ભરવા માટે કંપની હોવી જોઈએ. કંપની હશે તો કંપનીને કંપની બ્લેકલિસ્ટ થઈ જવાનો ડર લાગે. આ પહેલી વાત. હવે જે દિવાલ બનાવવાનું કામ મેં તમને કીધું એમાં તમે એવી કલ્પના કરો કે શાળાનો એક ઓરડો બનાવવાનો છે જેનો ખર્ચો છે 2 લાખ રૂપિયા. તો વળી સેમ પ્રોસેસ છે. તાલુકાનું આયોજનની બેઠક મળશે જાન્યુઆરી અથવા ડિસેમ્બરમાં, એમાં તાલુકા પંચાયતનો સભ્ય રજૂ કરે કે અમારા ગામમાં શાળાનો ઓરડો બનાવવો છે. એ થઈ ગયો પ્રાથમિક વિચાર કાગળ ઉપર લાવવાની પ્રક્રિયા. આયોજન કમિટીમાં મંજૂર થઈ ગયું કે હા ભાઈ ઓરડો બનાવવો છે, એટલે એ થઈ ગયું પ્રાથમિક મંજૂરી કે સૈદ્ધાંતિક રીતે બધા સંમત થયા અને સૈદ્ધાંતિક મંજૂરી કહી શકો. ત્યાર પછી આયોજન મંડળ જે છે એ એને મંજૂરી આપે, ત્યાર પછી એનો ટેકનિકલ સર્વે થાય. દરેક સરકારી કામ એ રિપેરિંગનું, ધારો કે આપણે રિપેરિંગનો દાખલો લઈએ, રિપેરિંગમાં એવું છે કે શાળામાં પાણી પડે છે, જર્જરિત હાલત છે, રિપેર કરવી છે, રંગરોગાન કરવું છે, કલર પ્લાસ્ટર કરવું છે, તો આ જ પ્રક્રિયા છે. તાલુકા આયોજનની બેઠક મળશે, 5 લાખ સુધીનું કામ હશે તો તાલુકા આયોજનમાં, 5 લાખ કરતા વધુ હશે તો જિલ્લા આયોજનમાં. જિલ્લા આયોજનના અધ્યક્ષ કલેક્ટર હોય છે અને એના સભ્ય બધા જિલ્લા પંચાયતના સભ્યો હોય છે. તાલુકા આયોજન સમિતિના અધ્યક્ષ પ્રાંત હોય છે અને એના સભ્ય બધા તાલુકા સભ્ય હોય છે. એટલે તમે એમ સમજો કે ગ્રામીણ ક્ષેત્રના 99% કામો તાલુકા પંચાયત અથવા જિલ્લા પંચાયત હસ્તકના જ કામો હોય છે. ધારાસભ્ય કે સાંસદ સભ્યની ભૂમિકા બહુ જ મર્યાદિત થઈ જાય છે આની અંદર, કેમ કે 10 કરોડ રૂપિયાની ગ્રાન્ટ તો આયોજન કમિટીને મળે છે. આયોજન કમિટીમાં બધા તાલુકા સભ્યો હોય છે. ધારાસભ્યને માત્ર 1.5 કરોડ રૂપિયાની વાર્ષિક ગ્રાન્ટ મળે છે. હવે ધારાસભ્ય 1.5 કરોડ રૂપિયા મળે છે ત્યારે એની પાસે 3 તાલુકા હોય છે. જેમ કે હું વિસાવદરની વાત કરું તો વિસાવદરમાં 3 તાલુકા છે. ધારાસભ્યની ગ્રાન્ટ હોય છે, સોરી, 2.5 કરોડ. 2.5 કરોડ એટલે 3 તાલુકા વચ્ચે 2.5 કરોડ, જેમાંથી 50 લાખ રૂપિયા માત્ર પાણી જળ સંચયના કામોમાં વાપરવાના છે. બાકીના 2 કરોડ રૂપિયા ભાંગ્યા 3 તાલુકા. પણ દરેક તાલુકાને પોતાને 10 કરોડ રૂપિયા વાપરવા દર વર્ષે મળે છે અને એનો વહીવટ તાલુકા પંચાયતના સભ્યોના હાથમાં હોય છે. અને દરેક જિલ્લા પંચાયતોને એવરેજ આખા વર્ષ દરમિયાન લગભગ લગભગ 20 થી 25 કરોડ રૂપિયા દરેક જિલ્લાને ઓછામાં ઓછા નાખી દેતા નાખી દેતા વાપરવા મળે છે. તો 10 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર દરેક તાલુકામાં દરેક વર્ષે જે કાંઈ તાલુકા સભ્યો ભેગા મળીને કરી જાય છે અને લોકોને ખબર નથી કે આ પ્રક્રિયા છે. એટલે આજે તમે ગામ સભામાં જે જે લોકોએ હાજરી આપી હોય એ બધા મિત્રોને મારી એટલી જ વિનંતી છે કે તમે ગામ સભામાં જાઓ, પણ તાલુકા પંચાયતના સભ્યોની ઉપર પણ ખૂબ નજર રાખવી જરૂરી છે. કેમ કે તાલુકા પંચાયતના સભ્યો છે એ જ તો બધું નક્કી કરતા હોય છે આયોજન. એટલે ગામની બોર્ડર લાઇનની અંદર કંઈ પણ કામ કરાવવું હોય, હું કામ ગણાવી દઉં, પેવર બ્લોક નખાવા છે, સીસી રોડ બનાવવો છે, ગટર કરવી છે, સીસીટીવી કેમેરા નખાવા છે, આંગણવાડીનું કામ છે, શાળાનું કામ છે, દવાખાનાનું કામ છે, પાણીની ટાંકીનું કામ છે, પૂર સંરક્ષણ દિવાલનું કામ છે, કે ગામના સ્મશાનની અંદર દિવાલ બનાવી, સ્મશાનમાં ખાટલી મૂકવી, સ્મશાન પર છાપરું નાખવું, ગામનું બસ સ્ટેન્ડ બનાવવું, કે ગામની અંદર કોઈ જાહેર કોમ્યુનિટી પેલો સેન્ટર બનાવવું, ગામની બોર્ડરની અંદર કંઈ પણ કામ કરવું હોય એ તમામ કામનું પહેલું પગથિયું તાલુકા પંચાયત છે.